આપણે ધોરણ આઠ સામાજિક વિજ્ઞાન વિષયમાં પ્રકરણ ત્રણ ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામના પ્રશ્નોનું સોલ્યુશન જોઈશું. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી જવાબ લખો. પ્રશ્ન એક, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનું મુખ્ય કારણ કયું હતું? તો ડી, ભારતમાં બ્રિટિશ સત્તાની સ્થાપના. કયા કારણે ભારતીયો રાજકીય સત્તાથી દૂર રહ્યા? તો એનો જવાબ છે સી, ખ્રિસ્તી પાદરીઓને મળેલું સરકારી રક્ષણ. ત્રણ, સહાયકારી યોજનાના જનક કોણ હતો? તો બી, લોર્ડ વિલિયમ બેન્ટિંક. ખાલસા નીતિથી અનેક રાજ્યોને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દેનાર બી, ડેલહાઉસી. એનફિલ્ડ રાઇફલના કારતૂસ પર કયા બે પ્રાણીઓની ચરબી લગાડી હોવાની સૈનિકોને શંકા હતી? એ, ગાય અને ડુક્કર. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની સૌપ્રથમ શરૂઆત કોણે કરી? તો ડી, ભારતીય સૈનિકોએ. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનું તાત્કાલિક કારણ નીચેના પૈકી કોણે ગણી શકાય? તો ડી, ચરબીવાળા કારતૂસો. અંગ્રેજ સરકારે સૈનિકો માટે કઈ નવી રાઇફલ ઉપયોગમાં લેવાનું નક્કી કર્યું? તો એ, એનફિલ્ડ. સૌપ્રથમ કયા પ્રાંતના સિપાહીઓએ એનફિલ્ડ રાઇફલના કારતૂસો વાપરવાનો ઇનકાર કર્યો? તો બી, બંગાળના. દસમું ખાલી જગ્યા, દસમો પ્રશ્ન, ઓગણત્રીસ માર્ચ અઢારસો સત્તાવનના રોજ બંગાળની કઈ છાવણીના સિપાહીઓએ ચરબીવાળા કારતૂસો વાપરવાનો ઇનકાર કર્યો? તો સી, બરાકપુરની. અગિયારમું, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના પ્રથમ શહીદ કોણ બન્યા? એ, મંગલ પાંડે. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની ખરી શરૂઆત ક્યારે થઈ હતી? તો ડી, દસ મે અઢારસો સત્તાવનના રોજ. તેરમું, દસ મે અઢારસો સત્તાવનના રોજ અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ ક્યાં શરૂ થયો? તો સી, મેરઠમાં. ભારતીય સૈનિકોએ કયા સ્થળોએ સ્વાતંત્ર્ય સંગ્રામનું કેન્દ્ર બનાવ્યું? તો બી, દિલ્હીને. અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં ક્રાંતિકારીઓએ કોને ભારતના શહેનશાહ તરીકે જાહેર કરવાનું નક્કી કર્યું હતું? તો એ, બહાદુર શાહ બીજાને.
લખનૌમાં સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ કોણે કર્યું? તો એનો જવાબ છે ડી બેગમ હઝરત મહાલે. કાનપુરમાં સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ કોણે લીધું હતું? એ નાના સાહેબ પેશવાએ. ગુજરાતમાં સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ કોણે લીધું હતું? તો એ માલાજી જોશીએ. ઓગણીસ, નીચેના પૈકી કયું જોડકું યોગ્ય છે? તો એ બી સી બધા ખોટા છે. ડી જગદીશપુર નાના સાહેબ, એમનું કાનપુર બેગમ હઝરત, લખનઉ કુંવરસિંહ. વીસ, અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં અંગ્રેજોનો વિજય થયો કારણ કે કારણ કે અંગ્રેજો પાસે શક્તિશાળી અને આધુનિક સેના હતી. ભારતમાં કેન્દ્રીય નેતાગીરીનો અભાવ હતો. ભારતીયોમાં તાર ટપાલ અને રેલવેની અધિક આધુનિક સુવિધા અંગ્રેજો પાસે હતી. એટલે આપેલ તમામ સાચા. અઢારસો સત્તાવનના સંગ્રામમાં વિજય મેળવ્યા પછી ભારતમાં અંગ્રેજોના શાસનમાં શું મુખ્ય પરિવર્તન આવ્યું? તો એ બ્રિટિશ પાર્લામેન્ટે ભારતનું શાસન સંભાળી લીધું. અઢારસો સત્તાવનના સંગ્રામની નિષ્ફળતાનું મુખ્ય કારણ કયું હતું? તો સંગ્રામમાં કેન્દ્રીય નેતાગીરીનો અભાવ હતો. અઢારસો સત્તાવનના સંગ્રામને કોણે ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ગણાવ્યો? તો વિનાયક દામોદર સાવરકરે. ખાલી જગ્યા પૂરો. એક, અંગ્રેજોએ ખાલી જગ્યા વિગ્રહો કરી ટીપુ સુલતાનના સામ્રાજ્યને બ્રિટિશ શાસન હેઠળ લાવી દીધું. મૈસૂર વિગ્રહ. બીજો બીજી ખાલી જગ્યા, લોર્ડ ડેલહાઉસીએ ખાલી જગ્યા પેશવાનું પેન્શન બંધ કર્યું. નાના સાહેબનું. ત્રીજી ખાલી જગ્યા, અંગ્રેજ શાસનમાં ખાલી જગ્યા અત્યંત ખર્ચાળ હતું. ન્યાયતંત્ર. ચાર, અંગ્રેજોની અન્યાયી ખાલી જગ્યાને કારણે ભારતનો ખેડૂત વર્ગ બરબાદ થયો. જકાત નીતિ. પાંચમું, ખ્રિસ્તી ખાલી જગ્યાઓએ ભારતમાં હિન્દુઓ અને મુસલમાનોને ખ્રિસ્તી ધર્મ બનાવવા પ્રયત્નો કર્યા હતા. તો ખ્રિસ્તી પાદરીઓએ. છઠ્ઠું, ખાલી જગ્યા કારતૂસ એ અઢારસો સત્તાવનના સંગ્રામનું તાત્કાલિક કારણ હતું. ચરબીવાળા કારતૂસ કારતૂસ. સાતમું, ઓગણત્રીસ માર્ચ અઢારસો સત્તાવનના રોજ બંગાળની ખાલી જગ્યાની છાવણીના ભારતીય સૈનિકોએ ચરબીવાળા કારતૂસો વાપરવાનો ઇનકાર કર્યો. તો બરાકપુરની. અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનો પ્રથમ શહીદ ખાલી જગ્યા હતો. મંગલ પાંડે. ભારતીય સૈનિકોએ અગિયાર મે અઢારસો સત્તાવનના રોજ મેરઠથી ખાલી જગ્યા તરફ કૂચ કરી. દિલ્હી. લખનૌમાં દસમું, લખનૌમાં સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ ખાલી જગ્યાએ લીધું. બેગમ હઝરત મહાલે. અગિયાર, ઝાંસીની રાણી ખાલી જગ્યાએ અઢારસો સત્તાવનના સંગ્રામમાં કાલપી અને ગ્વાલિયરનું નેતૃત્વ લીધું. લક્ષ્મીબાઈ, રાણી લક્ષ્મીબાઈએ. બારમું, બરેલીના મુખ્ય નેતા ખાલી જગ્યા હતા. બહાદુર ખાન.
તેર, કાનપુરમાં સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ ખાલી જગ્યા પેશવા અને તેમના પ્રધાન ખાલી જગ્યાએ લીધું. પેશવા નાના સાહેબ અને પ્રધાન હતા તાત્યા ટોપે. ગુજરાતમાં સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ ખાલી જગ્યા ખાલી જગ્યાએ લીધું. મુખી ગડબડદાસ. પંદર, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ પછી ભારતનું શાસન બ્રિટિશ ખાલી જગ્યાએ સંભાળી લીધું. બ્રિટિશ પાર્લામેન્ટે. સોળ, અંગ્રેજ સરકારે ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અપનાવી ખાલી જગ્યા એકતા તોડવાની નીતિ અમલમાં મૂકી. તો હિન્દુ મુસ્લિમ એકતા તોડવાની. અઢાર સત્તર, અંગ્રેજોએ અઢારસો સત્તાવનના સંગ્રામને માત્ર ખાલી જગ્યા વિદ્રોહ કહે છે. તો સૈનિક વિદ્રોહ. અઢારમું ખાલી જગ્યા, કેટલાક ભારતીયો અઢારસો સત્તાવનના સંગ્રામને ખાલી જગ્યા માને છે. જનવિદ્રોહ. ઓગણીસ, ડૉક્ટર સેને અઢારસો સત્તાવનના સંગ્રામને સ્વાતંત્ર્ય સંગ્રામની ઉપમા આપી છે. ખરા ખોટાની નિશાની કરો. એક, ઈસવીસન સત્તરસો સત્તાવનના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામે અંગ્રેજી શાસનની મૂળમાંથી હચમચાવી દીધું. ખોટું. ઈસવીસન સત્તરસો સત્તાવનના મેરઠના યુદ્ધથી અંગ્રેજોએ ભારતમાં શાસન સ્થાપવાની શરૂઆત કરી. ખોટું. ત્રણ, વેલેસ્લીએ સહાયકારી યોજના દ્વારા પોતાના રાજ્યોને અંગ્રેજી શાસન નીચે લાવી દીધા. સાચું. ડેલહાઉસીએ ખાલસા નીતિ દ્વારા અનેક રાજ્યોને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દીધા. સાચું. અંગ્રેજો ભારતને કાચા માલનું સંસ્થાન અને પાકા માલનું બજાર બનાવવા માગતા હતા. સાચું. અંગ્રેજોની અન્યાયી જકાત નીતિને કારણે ભારતનો નોકરિયાત વર્ગ બરબાદ થઈ ગયો. ખોટું. બંધ બેસતા જોડકા જોડો. એક, ઓગણત્રીસ માર્ચ અઢારસો ને સત્તાવન તો બરાકપુરની લશ્કરી છાવણી. દસ મે અઢારસો સત્તાવન મેરઠની લશ્કરી છાવણી. ત્રણ, ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામનું મુખ્ય કેન્દ્ર દિલ્હી. ચાર, બહાદુર શાહ બીજો તો ભારતના શહેનશાહ. બીજો પ્રશ્ન એક, અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના પ્રથમ શહીદ મંગલ પાંડે. લખનૌના સ્વાતંત્ર્ય સંગ્રામના નેતા બેગમ હજરત મહાલ. બિહારના સ્વાતંત્ર્ય સંગ્રામના નેતા કુંવરસિંહ. કાનપુરના સ્વાતંત્ર્ય સંગ્રામના નેતા નાના સાહેબ પેશવા. એક બે વાક્યમાં જવાબ આપો. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં ભારતને સ્વતંત્ર કરવાનો પ્રયાસ કોણે કર્યો? તો ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, નાના સાહેબ પેશવા, તાત્યા ટોપે, મંગલ પાંડે, કુંવરસિંહ, હજરત મહાલ વગેરે. બીજો પ્રશ્ન, અંગ્રેજોએ કેવી રીતે સંપૂર્ણ ભારત પર પોતાની રાજકીય સત્તા સ્થાપી? તો અંગ્રેજોએ ટીપુ સુલતાનને ડચ અને ફ્રેન્ચ કંપનીઓને તેમજ અવધના નવાબ, હૈદરાબાદના નિઝામ, મુગલ બાદશાહ, બંગાળના નવાબ અને મરાઠાઓને બધાને હરાવી અઢારસો અઢાર સુધીમાં સંપૂર્ણ ભારત પર સત્તા સ્થાપી. કોણે કઈ યોજના દ્વારા ભારતના રાજ્યોને અંગ્રેજ શાસન હેઠળ લાવી દીધા? લોર્ડ વેલેસ્લીએ સહાયકારી યોજના દ્વારા, ડેલહાઉસીએ ખાલસા નીતિ દ્વારા. એ રીતે કોણે કઈ નીતિ દ્વારા કયા કયા રાજ્યોને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દીધા? તો ડેલહાઉસીએ ખાલસા નીતિ દ્વારા સતારા, જોનપુર, ઝાંસી, નાગપુર વગેરેને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દીધા. અંગ્રેજ શાસન દરમિયાન ભારતમાં ન્યાયતંત્ર અને પોલીસ તંત્ર કેવું હતું? ભારતમાં ન્યાયતંત્ર ખર્ચાળ હતું અને પોલીસ તંત્ર નિષ્ક્રિય હતું. અંગ્રેજોની શાસન દરમિયાન કયા બે કારણે ભારતનો ખેડૂત વર્ગ બરબાદ થઈ ગયો? અંગ્રેજોની જકાત નીતિ અને શોષણ નીતિને કારણે ખેડૂત વર્ગ બરબાદ થઈ ગયો. અઢારસો પચાસમાં અંગ્રેજ સરકારે કયો કાયદો બનાવ્યો? જો કોઈ હિન્દુ અને મુસ્લિમ ખ્રિસ્તી ધર્મી બને તો તેને પૈતૃક સંપત્તિમાં હિસ્સો મળી શકે નહીં. ભારતીયો પ્રત્યે અંગ્રેજોની માનસિકતા કેવી હતી? તો ભારતીયો ગંદા, રોગી અને નિમ્ન કોટીના તેમજ ગોરા લોકો અંગ્રેજો તેમના પર શાસન કરવા જ ભારત આવ્યા છે એવી માનસિકતા હતી. ભારતીયોમાં વહીવટની કોઈ કુશળતા નથી એવી અંગ્રેજોની માનસિકતા હતી. અંગ્રેજ લશ્કરમાં ભારતીય સૈનિકોના પગાર અને ભથ્થા અને સગવડો કેવા હતા? ભારતીય સૈનિકોના પગાર, ભથ્થા અને સગવડો અંગ્રેજ સૈનિકો કરતાં ખૂબ જ નીચા હતા. ઉચ્ચ હોદ્દાઓ પણ અંગ્રેજોના હસ્તગત હતા. ભારતીય સૈનિક લાંબા ગાળાની સૈનિકની સેવા કરે તો ઊંચામાં ઊંચા સુબેદારની પોસ્ટ સુધી પહોંચી શકતો, એથી વધુ હતું નહીં. અંગ્રેજ લશ્કરમાં ભારતીય સૈનિકો પર કયા પ્રતિબંધો કરવામાં આવ્યા હતા? તો ભારતીય સૈનિકોને પાઘડી બાંધવી, તિલક કરવા, દાઢી રાખવા પર પ્રતિબંધ લગાડેલા હતા. અંગ્રેજ લશ્કરમાં ભારતીય સૈનિકોને કઈ બાંયધરી આપવી પડતી હતી? તો અંગ્રેજ લશ્કરમાં ભારતીય સૈનિકોને તેમની ધાર્મિક ભાવના વિરુદ્ધ દરિયા પારના દેશોમાં જવાની બાંયધરી આપવી હતી આપવી પડતી હતી. કેમ કે પહેલાંના સમયમાં એવો વહેમ હતો કે દરિયા પારના દરિયો પાર કરીને બીજા દેશમાં યુદ્ધ લડવા જાય અથવા દરિયો પાર કરે તો એને સમાજમાંથી બહાર મૂકવામાં આવતો એવી હતી. પણ છતાં અંગ્રેજ લશ્કરમાં આવી બાંયધરી આપવી પડતી અંગ્રેજ સૈનિકમાં જોડાવવું હોય તો. અઢારસો સત્તાવનના સંગ્રામનું તાત્કાલિક કારણ કયું હતું? તો સૈનિકો માટે જૂની બ્રાની રાઇફલની જગ્યાએ નવી એનફિલ્ડ રાઇફલ કારતૂસો સંગ્રામનું તાત્કાલિક કારણ બન્યા. જાન્યુઆરી અઢારસો સત્તાવનમાં બંગાળની લશ્કરી છાવણીના ભારતીય સૈનિકોમાં કઈ અફવા ફેલાઈ? તો નવી એનફિલ્ડ રાઇફલના કારતૂસોની કેપ પર ગાય અને ડુક્કરના માંસની ચરબી લગાડેલી હોય છે એવી અફવા ફેલાઈ. અઢારસો સત્તાવનના સંગ્રામ સ્વાતંત્ર્ય સંગ્રામના પ્રથમ શહીદ કોણ હતા? તો મંગલ પાંડે. ભારતીય સૈનિકોએ કોને ભારતના શહેનશાહ તરીકે જાહેર કર્યા? તો બહાદુર શાહ બીજાને ભારતના શહેનશાહ તરીકે જાહેર કર્યા. ગુજરાતમાં અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ સાથે કયા કયા સ્થળો જોડાયેલા હતા? અમદાવાદ, પાટણ, આણંદ, દ્વારકા, ઓખા, વિજાપુર, ખેરાલુ, સાબરકાંઠા વગેરે સ્થળો જોડાયેલા હતા. લખનૌમાં અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ કોણે લીધું? તો બેગમ હઝરત મહાલે. ભારતમાં હિન્દુ મુસ્લિમ એકતા તોડવા અંગ્રેજોએ કઈ નીતિ અપનાવી હતી? ભાગલા પાડો અને રાજ કરોની નીતિ. ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામની નિષ્ફળતાનું મુખ્ય કારણ કોને ગણી શકાય? તો એક તો કેન્દ્રીય નેતાગીરીનો અભાવ એ મુખ્ય કારણ ગણી શકાય. ઐતિહાસિક કારણો લખો. તો અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ગણાય છે, કારણ કે અઢારસો સત્તાવનના સંગ્રામના જુદા જુદા ધર્મો સંગ્રામમાં જુદા જુદા ધર્મો અને કોમોના સૈનિકોએ પરસ્પરનો ભેદભાવ ભૂલી જઈ અંગ્રેજ સરકાર સામે લડ્યા હતા. સંગ્રામમાં રાજાઓ, જાગીરદારો, જમીનદારો, ખેડૂતો, કારીગરો, આદિવાસીઓ વગેરે તમામ પ્રજાએ પોતાના મોટા સમુદાયનો ભાગ લીધો હતો. આ સંગ્રામનો હેતુ ભારતને અંગ્રેજોની ગુલામીમાંથી સ્વતંત્ર બનાવવાનો હતો. આથી બાર અઢારસો સત્તાવન પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ગણાય છે. ભારતીય સૈનિકો એનફિલ્ડ રાઇફલનો ઉપયોગ કરવાનો ઇનકાર કર્યો, કારણ કે એનફિલ્ડ રાઇફલમાં વપરાતી કારતૂસનો ઉપયોગ કરતી વખતે તેના ઉપરના ભાગે આવેલ કેપને દોત વડે તોડવાની હતી. જાન્યુઆરી ઈસવીસન અઢારસો સત્તાવનમાં બંગાળના સૈનિકોમાં એવી વાત ફેલાઈ કે આ કેપમાં ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ કરવામાં આવેલ છે. હિન્દુઓ માટે ગાય પવિત્ર એટલે તેનું માંસ તેમને માટે વર્જ્ય હતું. મુસ્લિમો માટે ડુક્કર પવિત્ર એટલે તેનું માંસ તેમના માટે હરામ હતું. આથી બંને કોમોના સૈનિકો ધર્મભ્રષ્ટ થવાના ભયથી એનફિલ્ડ રાઇફલનો ઉપયોગ કરવાનો ઇનકાર કર્યો. અઢારસો સત્તાવનમાં મંગલ પાંડે સંગ્રામનો પ્રથમ શહીદ બન્યો, કારણ કે ઓગણત્રીસ માર્ચ અઢારસો સત્તાવનના રોજ બંગાળની બરાકપુરની લશ્કરી છાવણીના ભારતીય સૈનિકોએ ચરબીવાળી કારતૂસનો ઉપયોગ કરવાનો ઇનકાર કર્યો. આથી અંગ્રેજ અધિકારીઓએ આખી પલટણને છાવણી છોડી જવાનો હુકમ કર્યો. એ સમયે મંગલ પાંડે નામના અંગ્રેજ સૈનિકે અધિકારી મેજરની સામે દોડી મેજર હુસને હુસનને મંગલ પાંડેની ધરપકડ કરવાનો હુકમ કર્યો. મંગલ પાંડેએ ગોળી મારી તેની હત્યા કરી. પછી અન્ય એક અધિકારીને ગોળી મારી. આથી મંગલ પાંડેની ધરપકડ કરવામાં આવી અને તેને ફાંસીની સજા આપવામાં આવી હતી. નીચેના પ્રશ્નોના ઉત્તરો લખો. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ માટેના આર્થિક કારણો જણાવો. તો અંગ્રેજ સરકારની અયોગ્ય નીતિને કારણે, અન્યાયી મહેસૂલ નીતિને કારણે ખેડૂતો પાયમાલ થયા. જમીનદારો જમીન વિહોણા બન્યા. અંગ્રેજોની ભેદભાવવાળી જકાત નીતિને કારણે ભારતના ધમધમતા ગૃહ ઉદ્યોગો, હસ્ત ઉદ્યોગો અને ગ્રામ ઉદ્યોગો પડી ભાગ્યા અને લાખો કારીગરો બેકાર બન્યા. અંગ્રેજોએ વેપાર ધંધાથી ધમધમતા ભારતના અનેક મોટા શહેરોની જાહોજલાલી ઓછી કરી દીધી. કેન્દ્રીય નેતાગીરીનો અભાવ એ અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની નિષ્ફળતાનું મુખ્ય કારણ ગણાય છે. વિધાન સમજાવો. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના અનેક નેતાઓ હતા, પરંતુ તેમાં સમગ્ર સંગ્રામને દોરવણી આપી શકે તેવો કોઈ સમર્થ કે સર્વોચ્ચ સર્વમાન્ય નેતા ન હતો. રાજાઓ અને જાગીરદારો કોઈના હુકમને માનવા તૈયાર ન હતા. સંગ્રામના મુખ્ય નેતા બહાદુર શાહ અત્યંત વૃદ્ધ હતા. બહાદુર શાહ જફર. સંગ્રામ જુદા જુદા સ્થળે જુદા જુદા નેતૃત્વ નીચે લડાયો. સંગ્રામમાં કેન્દ્રીય સંગઠન અને નેતાઓના નેતૃત્વનો અભાવ હતો, જે સંગ્રામની નિષ્ફળતાનું મુખ્ય કારણ બન્યું. અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના સ્વરૂપ વિશે સવિસ્તર નોંધ લખો. અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામને અંગ્રેજો માત્ર સૈનિક વિદ્રોહ માને છે. કેટલાક ભારતીયો પણ તેને જન વિદ્રોહ માને છે, પરંતુ કેટલાક ઇતિહાસકારો અનેક વિદ્વાનો તેને જુદા જુદા સ્વરૂપે દર્શાવે છે. ડૉક્ટર સેન સંગ્રામને સ્વતંત્રતા સંગ્રામની ઉપમા આપે છે. ડિઝરાયલીએ સંગ્રામને રાજકીય અને ધાર્મિક બળવો કહે છે. સાવરકર અને સીતારામૈયા સંગ્રામને ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ગણાવે છે. સિપાહીઓના બળવા કરતાં સંગ્રામનું સ્વરૂપ ખૂબ વ્યાપક અને અસરકારક હતું, કારણ કે સંગ્રામમાં રાજાઓ, જાગીરદારો, જમીનદારો, ખેડૂતો, કારીગરો, આદિવાસીઓ સક્રિય ભાગ લીધો હતો. ટૂંક નોંધ લખો. અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના સામાજિક અને ધાર્મિક કારણો. અંગ્રેજો માનતા કે ભારતીયો ગંદા, રોગિષ્ટ અને નિમ્ન કોટીના છે. ગોરા લોકો તેમના પર શાસન કરવા માટે જ ભારત આવ્યા છે, તેથી ભારતીયો સાથે કોઈ સામાજિક વ્યવહાર કરતા નહીં. અંગ્રેજોના રહેઠાણ પણ હિન્દુઓના રહેઠાણથી ઘણા દૂર હતા. આવા ધાર્મિક અને સામાજિક ભેદભાવને કારણે ભારતના લોકોમાં અંગ્રેજો પ્રત્યે અસંતોષ અને ધિક્કાર જાગ્યા હતા. અઢારસો સત્તાવનના સંગ્રામના લશ્કરી કારણો જણાવો. તો અંગ્રેજ સરકારે ભારતીય સૈનિકોનું ભારે શોષણ કર્યું. કઠોર લશ્કરી સેવા બજાવવા છતાં અંગ્રેજ સૈનિકોની સરખામણીમાં હિન્દી સૈનિકોને પગાર ઓછો, સગવડ પણ ઘણી ઓછી. લશ્કરમાં કોઈ પણ ભારતીય સૈનિકને સુબેદારથી વધારે ઊંચો હોદ્દો મેળવી શકાતો નહીં. અંગ્રેજ અફસરો ભારતીય સૈનિકો સાથે કોઈ સામાજિક વ્યવહાર કરતા નહીં. ભારતીય સૈનિકોને પાઘડી બાંધવા, તિલક કરવા અને દાઢી રાખવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો. તેઓ ભારતીય સૈનિકોને ભારતીય સૈનિકોને તેમની ધાર્મિક ભાવના વિરુદ્ધ દરિયાપારના દેશોમાં યુદ્ધ લડવા માટે જવાની બાંયધરી આપવી પડતી એમ અને અંગ્રેજ અફસરોનો ભારતીય સૈનિકો પ્રત્યેનો વ્યવહાર પણ બરાબર હતો નહીં. આમ ઉપયુક્ત કારણોના લીધે અંગ્રેજ સૈન્યના ભારતીય સૈનિકોમાં અંગ્રેજ અંગ્રેજ પ્રત્યે બારબાર રોષ વ્યાપેલો હતો. Okay, thank you.